પીપલોદ પોલીસે ભથવાડા ટોલનાકા ખાતેથી વિદેશી દારૂ સાથે એક પુરુષ, 3 મહિલા એમ કુલ 4 ઈસમોને ઝડપી પાડી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. આજે તારીખ 13/7/2024 શનિવારના રોજ મળતી માહિતી અનુસાર પીપલોદ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જેઓ કે ભથવાડા ખાતે વાહન ચેકિંગની કામગીરીમાં હતા, તે દરમિયાન દાહોદ તરફથી એક સફેદ કલરની પિકઅપ બોલેરો ગાડી, જેનો નંબર MP 11 G 5265ને આવતા તેઓને સાઈડમાં ઊભી રાખવાનું જણાવ્યું હતું અને ડ્રાઈવર સીટ પર એક પુરુષ બેઠેલો હતો અને તેની સાથે અન્ય 3 મહિલાઓ પણ હતા. જેમાં ગાડી બાબતે પૂછપરછ કરતા જે ડ્રાઈવર ગભરાઈ ગયો હતો અને ગાજર ભરેલ છે, બરોડા ખાતે લઈ જવાની છે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા ગાડીની તલાશી લેતા ગાજરની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ જપ્ત કરાયો હતો. જેમાં પોલીસે કુલ 36,475 રૂપિયાનો વિદેશી દારૂ તેમજ ગાડી અને મોબાઈલ ફોન મળી કુલ 4,38,475 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને એક પુરુષ, 3 મહિલા એમ કુલ 4 ઈસમની ધરપકડ કરી તમામ વિરુદ્ધ 12/7/2024ના રોજ સાંજે 8:30 ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.